જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને અમારે એને બહાર જમવા જવાનું હતું. એમના દોસ્તારને ત્યાં કાંઈક મકાનનું વાસ્તુ ને એવું કરે છે ને, તો ત્યાં જમવા જવાનું હતું. તો એ ત્યાં જમવા ગયા છે અત્યારે તૈયાર થઈને કંપનીએથી આવીને. અને અમારા બાપુ હાટું જો હમણાં રસોઈ બનાવી છે, માંડવીવાળી કઢી અને બાજરાના રોટલા ને એવું બધું બનાવ્યું છે. અને અમારે જવાનું છે, અમારા એક માસી રહે છે અહીંયા બાજુમાં રહેતા, હવે અત્યારે વાડીએ રહેવા ગયા છે. વાડીએ જઈ અને રસોઈ બનાવી અને જમવાનું છે. આજે વનભોજન કરવા જઈએ છીએ. એટલે જો અત્યારે છે ને થઈ ગયા છે એ તૈયાર. તો હાલો બધું એ સાઈસ ને રીંગણાના ઓળા ને એવું બધું ત્યાં બનાવવાનું છે. તો સાઈસ અત્યારે અહીંથી લઈ લીધી છે અને રીંગણા હજી રસ્તામાંથી લઈ અને વસ્તુ બધી લેતી જવાની છે અને ત્યાંથી લઈ જઈ અને પછી ત્યાં જઈ અને રસોઈ બનાવી અને પછી જમવાનું છે. તો વાડી જોવા પણ મળે અને એ માસી કે દિવસના અમને તેડાવે છે ને તાણ કરે છે, તો અત્યારે ત્યાં જવાનું છે. તો હાલો અમે થઈ ગયા છીએ તૈયાર, તો જઈએ વાડીએ. અમે એને બીજા માસી છે એ ને બધા અમે જવાના છે, તો એ માસીના વાડીએ જઈએ છે. હાલો ત્યારે વાડીએ જઈ અને મુલાકાત કરીએ. હાલો મિત્રો, જો અમે પોગી ગયા છે વાડીએ.
હું રીંગણા નોરા બનાવ્યા.
તો અત્યારે રીંગણાના ઓળા બનાવવાના છે. તો જો બાફા મૂકી દીધા છે ચૂલા ઉપર. તો જો ચૂલાની મજા કેવી મસ્ત છે, મને ધુવાડો લાગે હો.
સુલાની મજા મસ્ત, સુલો ભાંગેલો.
તો જો અમે પોગી ગયા છે વાડીએ. તો જો વાડીએ બગીચો છે બહુ મસ્ત, તો તમે જોવો કેટલી જો નારિયેરી ને આમ કેવો મસ્ત છે. એટલે એવું છે, જો કેવો મસ્ત વાડીનો બગીચો છે, તમે જુઓ. જો આ હે ને આંબા હે, નારિયેળીના ઝાડ હે ને નારિયેળ પણ આમાં છે તો ખરા, પણ પોગાય એમ નથી. શારદા માસી નારિયેળ પાણી પીવા હોય તો જો કેવા મસ્ત હે. હા, ઉતાર્યું આપણે પછી પીવું. જો કેટલું મસ્ત છે અહીંયા બગીચો. અને અહીંયા જો સ્વિમિંગ પુલમાં નાહવું હોય તો નાહવા માટે પણ છે, પણ અત્યારે આપણે જો કે શિયાળો અને ટાઈટ છે એટલે નાહવાનું નથી. તો તમે જો એમને તમને વિડીયોમાં બતાવું કે સ્વિમિંગ પુલ કેટલું મસ્ત અને સરસ છે. જો અહીંયા બધી વ્યવસ્થા બધી છે પૂરેપૂરી. જો તમે અહીંયા શું છે જોઈ લઈ જરાક. આ આ બાજુ બી આવો, આ બાજુ રૂમ છે. જો કેટલી મસ્ત સુવિધા છે. અને આમ જો સ્વિમિંગ પુલ અત્યારે ભરેલો છે, એટલું પાણી છે. અત્યારે શિયાળાની હિસાબે જો કે કોઈ નાવા ન આવતા હોય એટલે ભર્યું ન હોય, નકર આમ તો ભરેલું છે. અહીંયા જઈ જોઈએ આપણે. જો કેટલું ચોખ્ખાઈ, એટલે વાત પૂછોમાં અમારા મલુમાં ચોખ્ખાઈ એટલી રાખે છે ને. જો રૂમોમાં તાળા માર્યા છે જો કે.
જો અહીંયા સામેની સાઈડે છે ને બે રૂમ છે ને આ બાજુ બે રૂમ છે. જો કેવડું મેદાન છે, મસ્ત છે, બધું મૂકેલું છે. જો મિત્રો, કપડાં ધોવાની ચોકડી, ઓહો હો, કેટલું મોટું છે બધું. આવું તો અમારે અહીંયા ક્યાંય નથી હો. જો કેટલું મેદાન ને મસ્ત છે.
થોડો ઉપાસ કરો આનંદ
વેકરો પાથરેલો છે આમાં.
તમે તો વાડી વાર છે, તમે
આમાં હુઈ ગયા હોય ને તોય મજા જ આવે.
કામ કરતા તો સારું.
હમ એ તો કહું. આમ જો લાફાસિયા ને લાસરપટ્ટી ને એવું છે.
કે ને કે હિસકા છે, એ હિસકા ખાવ, બે હિસકા ખાવ બે.
વિડીયો ઉતારવા આપણે ઈસકાવના. હવા જાળવાનું ઓળખાણું પડીએ તમને કોઈને?
હવે મારો છોકરો બહુ નાખી ને ઉપર યાર વાડી
હા, જો આ રાવણો છે અને હવે બીજા તો આ રાવણા જ છે. જો કે બીજા જાળવાની ઓળખાણ આપણને બહુ પડે નહીં. એ ઓલી બાજુ બોય મોટી બોરડી છે. જો મિત્રો, એ બોર છે ખાવા હોય તો. જો બોયડીમાં બોર તો છે પણ જોઈ છે પાકેલા છે કે નથી એમ. જો છે ને મસ્ત. પછી આ ખાટી આંબલી છે. આ ઓલો ઝાડ આસા બોલો કે નહીં, આસોપાલવ છે, મસ્ત હે. બોર પણ મીઠું છે. આ બધી બોયડી જ છે. જો તમે, આ ખાટી આંબલી છે તો આમાં કાતરા તો છે પણ ઓછા બહુ છે, એટલે પોગા હે નહીં એવું થાય. અને આ સીતાફળી છે. સીતાફળીમાં અત્યારે સીતાફળ આવ્યા નથી એટલે એવું છે. એ આવો હાલો. જો બોર આ લુંબે ઝુમે હે, પાંદે પાંદે હે, તમને બોર ના દેખાણા ક્યાંય? પાકેલા ગોતી ગોતીને લેજો. જો
હા, એ આ પહાડ લખો બેન, જો હડલા હોય ના લે.
હા, હળેલા હે જોજો, બધી બોયડીમાં બોર હે.
યા તો બહુ જ છે, આ તો બહુ છે.
હા તો કહું તો હું પાંદે પાંદે હે બોર તા,
અહીંયા જો, હા રે, આ જો પાને પાને અહીંયા આવો.
તમને દેખાતું નથી.
આ જો
હું તો ખાવાય માંડી હું.
કાચા છે કા?
પીળા જેવા હે ને લ્યો, પીળા હે.
હા
હા, આમાં પીળા હોય ને એટલે જો આ તો હળેલ હે.
હા, યા
<laughs> અને હુકવણી કરી હોય ને તો બહુ ભાવે હો. જો આવા હુકવી નાખીને પછી મેં પાણી પલાળીને ખાવ ને બહુ મીઠા લાગે, મસ્ત હે.
છે તો હું હળી કાઢ દઈશ.
અને દવા છાંટતા ન હોય ને એટલે હળી જાય.
લીંબુ લેવા, લીંબુ શરબત.
ક્યાં હે લીંબુ?
હા, લીંબુ છે.
એવું હે નહીં, પણ અટાણ સિઝન ના હોય લીંબુની, બાર માસી હોય ને તો હોય.
ઓલી ફેર કે કેટલા બધા આવ્યા હતા કે પછી શેફાળીને દીધા. આમ તો એમ કાંટા છે
ઓલા માસી આમ ગયા ને
ક્યાં
આમ લીમ કાતરા હોતા છે હો.
ક્યાં છે? આપણે બાપા ખાઈ નહીં હું ખાઈ.
હા ઉપર આમ જો છે ને, જો દેખાય કાતરા.
આ એ બે તો ડીંગા છે હમસ છે. જો બેન
હા મોટા મોટા છે, હળેલા છે. જો આ ચીકુનું ઝાડવું હે, આમાં ચીકુ આવ્યા છે પણ હજી છે નાના. તો તમે જુઓ હજી નાના છે, એકેય પાયકા નથી. મસ્ત હે. અને આ રાયણનું ઝાડવું હે, આમાં રાયણું એ આવી નથી ટૂંકમાં, હવે આવવાની તૈયારી હાલતી હશે, કેમ કે અત્યારે હજી સિઝન નથી એટલે ન આવે.
હવે તો વાંસ ગયા છે.
અને આંબો, આંબા તો બહુ ઝાઝા છે.
હવે કેરી ખવાઈશું
હા કેરીઓ ખાવા આવશું.
હમણાં અગિયાર છે ને, કાચી કાચી કેરી લેવાઈશું.
હા પણ હજી ક્યાં મોરે નથી આવ્યો, જો એકેય આંબા મોર નથી.
તે જુનાગઢમાં કેરી આવી ગઈ.
પણ એ આગતરા જો આ હે ને બિલ્લીનું ઝાડ હે, એમાં બિલ્લા પણ બહુ જ આવેલા હે.
અહીંયા આ બીલું છે ને,
જો તમે જુઓ,
આ બીલા કયા ખાય? પાકે તઈ હોય, પાકે તઈ હોય,
જો છે ને બિલ્લા
એટલે બાવા હોય તે ખાય.
મસ્ત છે આ બિલ ખરેલા હે ને, એને એમાં બિયા હશે તમારે વાવવા હોય ને તો. આ હેઠા ખૈરા હે ને પાકીને, આમાં બી હોય. જો આમાં
બી હોય ને. હા
ભાંગો પાસ ખબર પડે બી હેક નથી, કાસું હે તો નહીં બી હોય. આને ખાવાય
હા અરે એવા મું લાગે ગરમ.
કેવા લાગે?
અમે તો બહુ અમે બિલીને છે ને પડે ને જો ઓલું ઈ ખાવ.
મેં તો કોઈ દી નથી ખાધા. હલો જો બિલા ઉતાર્યા છે, એકાદા લઈ જવા છે બી કરવા. અને આનું અમારા માસી એમ કહે છે કે જ્યુસ બનાવીને તો પીએ તો મસ્ત લાગે. તો અમારા માસી ટ્રાય કરશે, જો કે મને તો ન ભાવે, કેમ કે કેવો હોય એ ખબર નહીં, મેં કોઈ દિવસ બિલાનો રસ ખાધો નથી એટલે ખબર નહીં કંઈ.
એટલે શું હોય સોનું હોય છે. હવે તને ફોન કરશો આવે છે
અને અહીંયા જો નીચે ખરેલા પણ પડ્યા છે.
હવે ઘરની બેન પડી જા
જો એ આમાં તો હે ને જીવડા નીકળે છે, આ હેઠું પડ્યું છે ને એમાં જીવડા છે.
આપણે ફોન બીજામાં રૂપલો છે.
તો મિત્રો આ ઝાડને તમે ઓળખી અને આનું નામ આપજો, કેમ કે અમને આનું નામ આવડતું નથી. ને ઝાડ છે બહુ મસ્ત અને સરસ. તમે જુઓ માળ પછી માળ એક એક ડાયરના છે, એક ડાયર પછી બીજી ડાયર, બીજી ડાયર પછી ત્રીજી ડાયર, ને આમ ઊભો હોટો થાય અને ફરતી ડાયરું ફૂટે, એટલે જોવામાં જો કેવું લાગે આવું છે. તો આ ઝાડનું નામ કોઈ મિત્રોને આવડતું હોય તો જરૂરથી કોમેન્ટમાં બતાવજો. જો તમને એમના પાન સરખા બતાવું છું.
કયું ઝાડ છે એ ખ્યાલ નથી. અને આ બદામ છે. બદામમાં બદામ તો આવી કે નથી આવી કંઈ ખબર નથી પડતી નથી આમાં. જો આ બદામનું ઝાડવું છે, જરૂરથી તમે જોજો. કોઈ મિત્રોએ જોયું ન હોય બદામનું ઝાડ તો જરૂરથી જોઈ લેજો. અને અમારે ત્યાં તો છે જ. આ આ શું છે, રાવણો છે કે કઈ બીજું છે? ના, આમાં ફ્રૂટ જો આવી રીતના આવે છે લાંબા. જો આમાં ફૂલ આવી ગયા હે, ફૂલ આવી ગયા હે ને લાંબા થાય. જો ક્યાં ગયું, મેં હમણાં જોયું હતું. એટલે આ ખાવાની વસ્તુ નથી ટૂંકમાં, આ ઓલું સુગંધ આવે ને એવું કંઈક છે. જો સુગંધની વસ્તુ છે, સુગંધની, ખાવાની વસ્તુ નથી આ. જો ફૂલ દેખાય, કેવા સરસ ફૂલ છે. આનું નામ આપણે નથી આવડતું. નવીન જ ઝાડ બધા જોયા હે કે નામ એ કંઈ આવડતા જ નથી. અને આ સીતાફળી હે, આ ચીકુડી હે. ચીકુડીમાં શીકું તો જો આવ્યા ઉપલા માળમાં કેટલા શીકું છે એ જોવો તમે. લાટ બધા ઝીણા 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 મલક આવી પડ્યા છે. આ પાકશે ત્યારે બહુ જાજા થઈ જાય જોશે ને. શારદા માસી કઈ બાજુ વયા ગયા? ખોવાઈ જાવ ને વર ક્યાં ગોછીએ કોણ? અહીંયા ઊભી આવજો આ બાજુ ખૂણે, અહીંયા અહીંયા ખૂણે સીધા. હા હા, આ રહ્યા જો જો કોક કોક લાલ લાલ દેખાય. આ સેતુડાનું ઝાડ છે ને આમાં સેતુડા ગોતી જો ખાવા તો હે, પણ હે ને જો આમાં મોર આવેલો છે. હજી સેતુડા બહુ આવ્યા નથી. જો આગલા છે ને એમાં છે, જો હું તમને દેખાડું તો. આર્યા જો સેતુડા હે ને, ખાટા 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 ખાટા. અને આ લીંબુડી જો, લીંબુ દેખાય મિત્રો તમને? પીળા રેડ જેવડા અને ઉમે પાછા કેવા સંતરા ટાઈપના સંતરા અહીં હે તો એલો જો ને સંતરાનું ઝાડવું હે અને એમાં સંતરા પણ ઘણા બધા આવેલા છે, પણ એમાં એવું છે ખાટા બહુ હે. જો એમ તો જોયું તો ખરું, બહુ ખાટા હે અને પાકેલાય ઘણા છે. એ તો હાવ પાકેલું હોય એ મીઠા હે હો. ટ્રાય કરી હોત તો થાત.
મારા બાપ કેટલું ખાટું છે મિત્રો. જો અહીંયા નારિયેળના તોફા પડેલા હતા ને, તો જો કે આમ તો છેડે ઉપર બહુ ઊંચું છે ને તો પોગાય એમ નથી. તો અત્યારે જો નારિયેળનું પાણી કાઢ્યું છે અને બધી પીવું. છોકરી હાલો પાણી પીવા. જો આમાં હાલો નારિયેળનું પાણી પીવા.
આના ભેગી રખડે અમે ત્રણ નંબર ગયું બે ને મને ઘેર આવીને કોઈ બીપી લો થઈ ગયો.
વાડીનું કેવી મજા છે,
આને કે બાપા મારા ગુંદાળી નથી આવો, હવે તું મારા ઘેર ભેગી કરી દે.
બહુ મીઠું પાણી હો.
કે નથી.
મને કહેતી.
મેં કીધું બાપા મારા ગુંદાળી નથી આવો.
હાલો મિત્રો વનભોજન કરવા. જો હે ને રીંગણાનો ઓળો બનાવ્યો છે, સાઈસ અને બાજરાના રોટલા અને પાપડ, વેફર અને રવાનો શીરો.
તમને લઈ લો તો લાવો ઈ જો એલા મરચા લાવો થાકી લાવો એ મરચી
અત્યારે જો બેસી ગયા છે જમવા. અમારા શારદા માસી જો પીરસવા માંડ્યા. આ મલુમાં અમારા કઈના ડોટું કાઢે. હાલો હવે બેસી જાવ તમે જમવા અમારા રે.
પાણી શું કરો મજબેન?
વાડીએ ખાવાની મજા કેટલી મસ્ત સરસ છે ને.
હાલો હું કરતી લેતી આવું.
એમાં હું તો જો પાથરા વગરનું છે ને એમાં બેઠી હું, કેમ કે મારે
હાલો શારદાબેન.
ડુંગળી બુંગળી છે કે નહીં?
વનભોજન જ સ્પેશિયલ કરવાનું છે એટલે. બાકી બધા જો પાથરેલામાં બેઠા છે છે ને.
લીલી
લીલી નથી એ તો હજી આ ઉગી ગઈ હતી, ઈ નાખી મેં તો.
હાલો હાલો ખાઈ લઈએ હવે.
ઈ રોપડા નથી, આ તો મોટી ડુંગળી વાવી હતી છે.
ભઠ્ઠા ઉપર હે ને મરસા શેકવા આવ્યા છે, મરસા શેકી અને પછી જો ખાવાના છે. અત્યારે જો મરસું શેકાય છે. લ્યો દાંડલો તૂટી ગયો એને તો ફેરવવામાં કાંઈ થઈ છે. એમાં લાલ મરચા છે હો. જો જો આમાં હે ને ચૂલામાં ફૂકું મારવી પડે, નક નહીં હાલે. કેટલી રાખ ઉડે હે. હાલો જમવા.
મારા માસીજીની
જો ઓળો ને રોટલા,
દીકરો છે ને અહીંયા રાજકોટમાં, એની વેવાણ છે અહીંયા, ડોક્ટર છે બે માણસ, નિકાલે નોકરી કરવા જાય છે.
આરે પાપડ
લાવ ભળવા
અને મરચું શેકેલું.
પણ ઓળખાણ ન કાઢી બસ બહુ લોહી પીએ અહીંયા આપણે.
આ ઢેફલું હે, પણ ઢેફલું તો અમારે ઘરે ખાતા જ હોઈએ એટલે અહીં ઓછું જ ખાવાનું. એમ કરીને મને બટકાવી નથી દીધું.
હમ
અને સાઈઝ ધાણા ભાજી સાઈઝમાં નાખવી હોય તો છે હજી.
એ
એટલે આંબાની ડાળખી પકડ લે.
જો આજે છે ને મેં ભડવારના કપડાં પહેર્યા છે, ભડવારના ઘરે આવી છું તો ભડવારના કપડાં પહેરી અને કેવી લાગુ છું જો.
હા, એ શું કર્યા જો ઓલા. એક માણી તો આ ત્રણ પાણા ને એક આ માણી તો ત્રણ પાણા. અહીંયા બે માણ.
આ જો સુલો હે, આ સુલા માથે છે ને ગોળો મૂકી અને પછી એમાં ગોળા હે ને ઊંધિયું કરવા માટે રાખ્યા છે ગોળા. ઓલો સુલો હતો ને એની માથે આ ઊંધિયું બનાવે છે આમાં નાખીને. દેવા હો.
ના ના ના, નથી એમ એમ ન જાય
ના ના ના, હાલ તો
એ કયા તા મોઢામાં
તો.
તો એ આમાં કઈ પૈસા દેવાના હોય?
કર.
જોવું તો ખરા પૈસા દે છે આને કોક ના પાડો.
એક તો બિસાડાને એક તો હે પૂરા કર્યા ને.
હા, હેરાન કર્યા અત્યાર લગી. હાલ્યો, ના ના, એ કઈ નથી દેવા. હાલ્યો તો
મારા મારા મહેમાન છો તમે મારા.
લે. હા
ના, હું લઈશ નહીં.
મારી દ્વારકાના નાથ મારો થઈ જાને મેમ,
મને તો માળાની ભૂખી હો, ભગવાન ઘણું દીધું.
ગાવ હાલો.
તારા જજા કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
અહીંયા ક્યાંથી કોઈ આવે? અહીંયા કોઈ આવે?
એ મહેમાન કોના કોના હોય, એ મહેમાન માલુમાના હોય.
અહીંયા કોણ આવે? ભાવ હોય આવે, બાકી કોઈ ન આવે. આ ગાજો સત્સંગમાં જવાના હો ને,
હા
હા, સત્સંગમાં જાવ ને ગાજો.
એ ભગવાન કે બીજી ઓલી દુખી ભરે ની લાઈન મંદિરે ઓલી રિક્ષા ભરાઈ ભરાઈને મણીમાં લગ સાદા કેરી બહુ સારું છે, એવું કાંઈ લેવાનું ન હોય.
તો હાલો ચા
આમ જવાનું હોય
હે
પીવા વાડીનો મસ્ત મસ્ત ચા.
આ તો આવું નતું વળી કે એ મણીમાં કે જાતી નહીં હો, મેં કહું આવું નહીં જાવ.
તો હમણાં નીકળશે. રિક્ષા ચાલુ જ હોય.
રાત રોકાવી એમ.
હા સત્સંગ.
હાલો આવજો.
હાલો, આવું મૂકવા જાવ.
એવું હે.
હિરસરા.
હાલો મિત્રો, જો વાડીએ ગયા હતા ને તો હમણાં આવ્યા છે એ ઘરે આવીને ચા પાણી પીધા છે અને બસ જો અત્યારે છે ને હવે ઘરનું કામ થોડુંક છે તો એ કામ બધું પતાવી લઈએ અને એવું બધું કરવાનું છે. અને આજે સવારના વયા ગયા હતા તો અત્યારે જો ખૂબ જ મોડું થઈ ગયું છે, તો હવે ઘરનું કામકાજ તો કરવું પડશે ને, તો કરી લઈએ. એટલે એવું છે. હાલો અત્યારે બહુ મજા આવી વાડીએ પણ હું ગયા હતા, માસીએ તાણ પણ બહુ જ કરી અને અમે જઈમાં ધરાઈને બધાએ ખાધું, ખૂબ જ ખાવાની પણ મજા આવી અને સુલાની રસોઈ બનાવેલી હતી અને મજા જ આવી ગઈ. અને પછી કેવું મોટું બગીચો, મોટું ફાર્મ હાઉસ છે, તો ફાર્મ હાઉસમાં બધા રેખડા અને મજા કરી અને બહુ જોયું અને બહુ સલાહ આગ્રહથી અમને મજા આવી અને માસી અમને બહુ મજા કરાવી દીધી હો. અમે આજે ગયા ને તો હા મજા આવી ગઈ, જાણે એમ થયું હોય ક્યારે કેમ વાડીએ આવ્યા હોય એના જેવું જ ફાર્મ હાઉસ હતું. મસ્ત વાડી હતી અને સરસ બગીચો અને બધું બહુ હતું અને મજા પણ આવી. એ તો કહેતા હતા રાત રોકાઈ જાવ કે સવારે જાજો, પણ અમે કીધું અમારે બધાયને આદમી ઘરે હોય તો એની બધાની રસોઈ કરવાની બધું એ ઓલું થાય ને. સવારે તો જો કે ગયા ત્યાં રસોઈ કરીને ગયા તા તો વાંધો ન આવ્યો. હવે અત્યારે કીધું સાંજે તો કરવી પડશે ને, એટલે પછી રોકાણાની, એટલે પછી વી આવ્યા. અને અહીંથી થોડુંક જ અમારે છેટું થાય. અને એ રેવા ગયા તે દુના અમને તાણ કરતા હતા, તમે એકવાર એ કે આવો અમારે વાડીએ એ કે જોવા, અને બહુ મજા આવશે એ કે તમને. તો કીધું હાલો જઈ આવીએ, બહુ ભાવથી તેડાવે છે તો પછી જવું પડે ને, એટલે ગયા હતા. તો જો હમણાં આવ્યા ઘરે. હાલો મિત્રો જમવા. જો કઢી, મરચાં, બાજરાના રોટલા, ખીર, ઢોકળા. જો કેટલા મસ્ત અને સરસ છે ને ઢોકળા ખાવા. હાલો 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 બધાય
હા, બધાને થઈ રહે.
બધાને થઈ રહે, એ આવશે તો બની જાહે. લઈ કે બધાને થઈ રહે. અને લીલી ડુંગળીનું શાક રાણા સાહેબ ખાહે અમારે ડુંગળીનું શાક. આપણે તો ખાતા નથી, તમને ખબર જ હશે. અને આપણે જો હાટા અને આમાં પાપડ, પછી વેફર ને ઘણું બધું છે, ભૂંગળા છે હજી આ જબલાઓમાં તા એ બધું ખોલવું નથી, થોડુંક ખોલી. હાલો તો એ જમી લઈએ હવે.
જમી લ્યો.
હાલો મિત્રો, બસ જો જમી કરવી અને થઈ ગયા છે નવરા. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી તમે બતાવજો. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને ભૂલ થતી હોય તો માફ કરજો, સોરી.